હું જાઉં. આ હાડી લઈ જાઉં, મેં લખાવી હતી ને દોઢસો વાળી એક નાઈટ ડ્રેસ માપ કરીને હવાર લખાવી.
હાલ.
સાડા ત્રણસો વાળો.
ચાલો.
મીરા હોલ માર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સેલની અંદર સાડી બતાવવાના છે, બ્રાસો સાડી. રેગ્યુલર આ ઓરિજિનલ છે, રિયલ ગ્લાસવાળી બ્રાસો સાડી છે, એને આપણે પાંચસો રૂપિયામાં આપેલી છે. તો આજે એને આપણે સેલના ભાવમાં, અને એ પણ નવું કલેક્શન આવ્યું, એને આપણે આપશું ચારસો રૂપિયામાં. બહુ મસ્ત મસ્ત સાડીઓ છે બ્રાસોની અંદર. કલર જોઈ લ્યો, બધા અલગ અલગ કલર. કદાચ બહુ મોડું થઈ ગયું એટલે ખોલી ખોલીને નથી બતાવી શકતા, નહીં તો આપણો સ્ટાફ બહુ મહેનત કરી વ્યવસ્થિત પાથરે અને બહેનોને બતાવે. આ જોઈ લ્યો, મસ્ત મજાની આ પ્યોર બ્રાસોની છે. એનું બ્લાઉઝ જોઈ લ્યો, મસ્ત છે, ઝેરી લીલો કલરનું, કંપની મેચિંગના બ્લાઉઝ, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ. બહુ મસ્ત સાડી ચારસો રૂપિયાની અંદર. આ જુઓ તમે, એનો પાલવ જુઓ, ચારસો રૂપિયામાં. એનું બ્લાઉઝ આપણે બતાવી દઈએ. આ પ્યોર બ્રાસો, એનું બ્લાઉઝ જોઈ લો. એક આ પર્પલ કલર છે એની અંદર. બ્રાસોમાં ડાર્ક કલર ક્યારેય નથી આવતા, આ વખતે ડાર્ક કલર આવ્યા છે. આ જો ડાર્ક કલર, આંખમાં ઉગી જાય એવી મસ્ત મસ્ત. પાંચસો રૂપિયાની જ્યારે સાડી દેતા હતા ત્યારે એટલી મસ્ત પેટર્ન નહોતી આવી. આ જોઈ લો, એક આ કલર છે, બદામી કલર આપણી પાસે. આ જો આંખમાં ઉગી જાય એવી મસ્ત મજાની છે. એનો પાલવ અને એનું બ્લાઉઝ જોઈ લો, કંપની મેચિંગનું બ્લાઉઝ ચારસો રૂપિયાની અંદર. હવે આ કલર બતાવી દઉં છું. બ્રાસોની સાડી છે અને એમાંય બોર્ડર પટ્ટો છે આખો, જો હેવી બોર્ડર પટ્ટો છે, બીટ કલર, એકદમ એટલે એકદમ મસ્ત સાડી છે ચારસો રૂપિયાની અંદર. જુઓ તમે, એનું કંપની મેચિંગનું બ્લાઉઝ જોઈ લો. આ જુઓ, બદામી કલર છે, એકદમ એટલે એકદમ મસ્ત બદામી કલર છે. એનું બ્લાઉઝ બતાવી દઉં તમને.
બ્લાઉઝ જો, મલ્ટી કલર મસ્ત બ્લાઉઝ છે ચારસો રૂપિયાની અંદર. પિસ્તા કલર બતાવું છું. જો પિસ્તા કલર એકદમ સરસ છે, આ આંખમાં ઉગી જાય એવો કલર, મસ્ત મજાની સાડી ચારસો રૂપિયાની અંદર. હવે આપણે એનું બ્લાઉઝ બતાવી દઈએ છીએ. કંપની મેચિંગનું બ્લાઉઝ જો, ગમે એટલી પહેરો તો એનો કંટાળો જ ન આવે એવી સરસ સરસ સાડીઓ છે બ્રાસોની અંદર આપણી પાસે. બહુ લેટ થઈ ગયા, મોડું થઈ ગયું. જો ખોલવા પાથરવાની બહુ બધી મહેનત કરીએ તો વિડીયો બાકી રહી જાય, એટલે આપણે બહેનોને આ રીતના મસ્ત બતાવી જ દઉં છું. જો ચારસો રૂપિયામાં એનું બ્લાઉઝ જોઈ લ્યો, મસ્ત છે, ડાર્ક કલરનું હાઈલાઇટનું કોમ્બિનેશન છે બ્લાઉઝ. જો એક આ કલર છે એની અંદર મરૂન, પ્યોર મરૂન છે, ઓરિજિનલ ગ્લાસ બ્રાસો છે. જો એકદમ મસ્ત મજાની આઈટમ આપી દીધી. એનું બ્લાઉઝ જો કંપની મેચિંગનું ચારસો રૂપિયામાં. ઝેરી લીલો કલર બ્રાસોની અંદર, એમાંય ઝેરી લીલો કલર છે, આંખમાં ઉગી જાય એવો કલર કહેવાય ઝેરી લીલો. બ્લેક કલર છે, ઝેરી લીલો નથી, બ્લેક કલર છે. આમાં ઝેરી લીલો છે, આગળ આવશે. આ બ્લેક કલર છે, આ જોઈ લો તમે, બ્લેક કલર બહુ મસ્ત છે બ્લેક કલરની અંદર ચારસો રૂપિયામાં. હવે આપણે બીટ કલર બતાવીએ છીએ. બીટ કલર જોઈ લો તમે, આ જો બીટ કલર એકદમ હેવી છે. મટીરિયલ જો પ્યોર એટલે પ્યોર બ્રાસો છે, બધા સરસ સરસ છે ચારસો રૂપિયામાં. એનું બ્લાઉઝ જો, એનું બ્લાઉઝ એની અંદર એક આ પર્પલ કલર છે, પર્પલ જો એનો જ કલર છે પર્પલ. થોડુંક ખોલીને બતાવી દઉં. આ પર્પલ એક આ જુઓ, બ્લુ પર્પલ હતો, એની જગ્યાએ ઇન્ડિગો પર્પલ છે, ચારસો રૂપિયામાં.
આ
જો તમે એનું બ્લાઉઝ બતાવી દઉં, બહુ સરસ બ્લાઉઝ છે આનું. બધી નવી નવી વેરાયટીનો ભવ્ય ખજાનો આપણે આપીએ છીએ નવા એડ્રેસ ઉપર. ખાસ નોટ કરી લેજો, નવા એડ્રેસ ઉપર. એટલી અપેક્ષા નહોતી એટલી ઝડપથી આપણી બહેનો નવા એડ્રેસ ઉપર આવતા થઈ ગયા છે, મળી જાય છે કે કારણ કે મસ્ત ફૂલ લોકેશન વાળું એડ્રેસ હાઈવે રોડ ઉપર જ છે, ક્યાંય ગોતવું પડે એમ છે નહીં. આ જો,
આનો ચાનો કુર્તો સીવડાવી તો આ બ્લેક છે,
આ પણ એકદમ મસ્ત છે, મર્જન્ટા બ્લુ કલર છે.
આ કાપડ છે, શું ભાવ છે?
આ જો મર્જન્ટા બ્લુ કલર, આ એનો પાલવ
મીટર આ બે જ કલર છે કે છે આમાં બીજું?
અને આ એનું બ્લાઉઝ ચારસો રૂપિયામાં.
એ તો વિડીયો ઉતારે. હવે કાલે જ હવે રસોઈ બાકી.
એમાં એક આ પિસ્તા કલર છે, એક લાઇટ પર્પલ કલર છે ફ્લાવરની અંદર, આ ચોકલેટી, હજી જાજુ બધું છે. આપણે આટલું બધું બતાવશું તો બહુ એટલે બહુ ટાઈમ વયો જાય. હોલસેલના કસ્ટમરને કોઈને જોતી હોય તો તમે કોન્ટેક કરી લેજો, કારણ કે આ વસ્તુ વારંવાર આ ભાવમાં નહીં મળે. હોલસેલમાં આપણા ભાવમાં નથી દીધી, એમાં તો તમને રિટેલમાં મળી જાય છે ચારસો રૂપિયામાં. જોઈ લો, એની અંદર આપણી પાસે એક આ કલર છે,
આ બધા વયા ગયા તો આમાં મોબાઈલ ક્યાં ગયા બધા?
આ ઝેરી લીલો કલર એક બતાવી દઉં, જોઈ લો ઝેરી લીલો કલર એકદમ મસ્ત છે. ઝેરી લીલો અને પિસ્તાનું કોમ્બિનેશન છે, હેવી હેવી બોર્ડર પટ્ટા છે ચારસો રૂપિયામાં. એનું બ્લાઉઝ છે, એમાં એક આપણી પાસે બ્લેક કલર છે, એક મર્જન્ટા બ્લુ કલર છે અને એક લાઇટ બીટ કલર છે. ઘણું બધું કલેક્શન બતાવી દીધું, ઘણી બધી સાડીઓ, નવી પેટર્નો આની અંદર બાકી છે આપણી પાસે. તો આવતા સમયમાં આવતા વિડીયોની અંદર આપણે બધી સાડીઓ એક એક કરીને બતાવી દેવાના છે બહેનોને, નવા નવા કલર, નવી નવી પેટર્ન, નવી નવી વેરાયટી. આ જોઈ લ્યો, બોર્ડર પટ્ટાવાળી સાડીમાં બધાય કલર છે. પછી આપણી પાસે સો રૂપિયાવાળા પ્લાઝામાં નવું કલેક્શન આવ્યું અને ખાસ કરીને બસો રૂપિયામાં કોટ સેટ આપવાના છે. બસો રૂપિયામાં મસ્ત મજાના કોટ સેટ. જો બધી સરસ સરસ સાડીઓ છે. આવી સરસ સરસ સાડીઓનો અવનવો ખજાનો પ્લાઝોની અંદર જોઈ લ્યો તમે.
આ સો રૂપિયાવાળા પ્લાઝામાં સરસ ખજાનો આવી ગયો છે. મસ્ત મસ્ત ડાર્ક લાઇટ બધા અવનવા કલર આવી ગયા છે. અને ખાસ કરીને પ્યોર ગજીની સાતસો પચાસ રૂપિયાવાળી સ્પેશિયલ સેલની પેર છે, એમાં નવું કલેક્શન આવ્યું છે, નોટ કરી લેજો. જય માતાજી.